આજરોજ બનાસકાંઠા જિલ્લાના Bhabhar તાલુકાના સનેસડા ગામે દીકરીઓને પોલીસમાં ભરતીની તૈયારી કરવા માટે નવીન લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સનેસડા ગામના વિદ્યાર્થીઓ, ગ્રામજનો તથા ગામના સરપંચ શ્રી, પૂર્વ સરપંચ શ્રી, ડેલિગેટ શ્રી, સદારામ શિક્ષણ સમિતિના તમામ સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ ગામના આ પ્રસંગમાં સક્રિય એવા સદભાવના ધરાવતી એકમાત્ર એટલે સદારામ શિક્ષણ સમિતિ સનેસડાના તમામ સભ્યોએ યથાશક્તિ યોગદાન આપી અને લાઇબ્રેરીને ખુલ્લી મૂકી હતી, જેમાં ગ્રામજનોએ ગામના વડીલો અને સદારામ શિક્ષણ સમિતિના તમામ સભ્યોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે સાથે દીકરીઓના ઉજ્જવળ ભવિષ્યમાં સહભાગી બનવા બદલ સૌ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા હતા. કેમેરામેન વાઘેલા પાજાજી સાથે સંવાદદાતા ચેલાજી ઠાકોર, Diu Mirror News, Banaskantha.
પહેલા તબક્કે આપણને એવું લાગે કે લાઇબ્રેરીનું મહત્વ શું, પણ ભાઈઓની લાઇબ્રેરી તો આપણે બે ત્રણ વર્ષથી ચાલતી હતી અને એમાં ભાઈઓએ મહેનત કરી અને નોકરીએ લાગ્યા. આજે પણ તૈયારી ખૂબ સરસ ચાલી રહી છે, એટલે તમારી લાઇબ્રેરીનું કામ જબરજસ્ત ચાલી રહ્યું છે. એનો જસ જે સમિતિ કામ કરી રહી છે એને આપણે આપીએ છીએ અને સમિતિ માટે આપણે જોરદાર તાલી કરીશું, એમને અભિનંદન આપીએ. રચનાત્મક કાર્ય શું? રચનાત્મક કાર્ય એટલે તમારી લાઇબ્રેરી, અને લાઇબ્રેરીની અંદર જે ભાઈઓએ વાંચી મહેનત કરી અને આપણા ગામમાં એક પણ નોકરી નથી અને ભાઈઓ નોકરીએ લાગ્યા. એના પછી સવાલ આવ્યો કે આપણા પોલીસમાં તેર કે ચૌદ બહેનો પાસ થયેલી છે અને ખબર પડી કે એમને વાંચવામાં થોડી અગવડ પડે છે, તો અમૃતભાઈને એમની ટીમ સાથે બેસીને થોડી ચર્ચા કરી કે ભાઈ આપણે બહેનો માટે.
કે આપણા ગામમાં ભાઈનું ભાઈઓની લાઇબ્રેરી તો ચાલુ છે, પરંતુ એક બહેનોને પણ લાભ મળે એના માટે તમામ ગ્રામજનોએ, સમિતિ સભ્યોએ અને વડીલો અને આગેવાનોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો. આપણે જોતા હતા કે આ જે જગ્યા છે એ ખૂબ જ લગભગ મહિનો મહેનત કરો ને તો પણ સાફ સફાઈ ના થાય સરપંચ સાહેબ, આટલી ગંભીર હાલત હતી અને લગભગ ટોલા જેટલી રેત હશે પાછળ. એમાં બે ભાઈઓએ ખાસ મહેનત કરી છે, જે વિઠ્ઠલભાઈ ભુરાજી અને હંસરાજભાઈ વણાજી. તો એમનો ગામ વતી અને સમિતિ વતી આપણે એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આટલું બધું કદાચ મશીન તો અંદર આવી શકે એમ નહીં, જો મશીન લાવીએ ને તો એક કલાક થાય, પણ એમણે સતત પાંચ દિવસ સેવા કરી છે, એમને ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.